અમેરિકન media પર્સનાલિટી કિમ કર્દાશિયનના ભૂતપૂર્વ પતિ અને અમેરિકન રેપર સિંગર કેન્યે વેસ્ટ સાથે સંબંધિત વધુ એક વિવાદ પ્રકાશમાં આવ્યો. કેન્યેની ભૂતપૂર્વ આસિસ્ટન્ટ લોરેને તેમની સામે જાતીય સતામણીનો આરોપ લગાવીને કોર્ટમાં કેસ દાખલ કર્યો છે. લોરેને એવો પણ દાવો કર્યો છે કે કેન્યે તેની સાથેનો કરાર તોડ્યો હતો અને તેને ખોટી રીતે નોકરીમાંથી કાઢી મૂકી છે. ટીએમઝેડના અહેવાલ મુજબ લોરેને કેન્યે અને તેની કંપની સામે છેતરપિંડીનો કેસ પણ દાખલ કર્યો છે. માહિતી અનુસાર લોરેને 3 જૂનના રોજ કેસ દાખલ કર્યો અને કેન્યે પર તેની સાથે ઘણી વખત શરમજનક કૃત્યો કરવાનો આરોપ લગાવ્યો છે. આ સિવાય તે તેને અશ્લીલ મેસેજ અને વિડીયો પણ ઘણી વખત મોકલતો હતો. મહત્વનું છે કે લોરેને અગાઉ કેન્યે સાથે 2021માં રિલીઝ થયેલા આલ્બમમાં કામ કર્યું હતું. તો 2021માં વાર્ષિક મિલિયન ડોલરના પગાર સાથે લોરેનને તેના જ સહાયક તરીકે રાખી હતી. તો આ કરાર અંતર્ગત તેણે ગાયક સાથે 24 કલાક હાજર રહેવાનું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.